dediyapada ના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને ફટકારવાના આરોપમાં ધારાસભ્ય ચૈતર વસાવાના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને હવે આ મામલે રાજકારણ પણ ગરમાયું છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ની આકરી પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની રાજનીતિમાં એકાએક ગરમા ગરમી સામે આવી છે અને તેનું કારણ છે કે dediyapada ના ધારાસભ્ય chaitar vasava પર આરોપ લાગે છે કે dediyapada ના તાલુકા પંચાયતના પ્રમુખને આ એટીવીટીની સંકલનની બેઠક હતી તેમાં બોલાચાલી કરે છે, ફટકારે છે અને dediyapada ના પોલીસ સ્ટેશનમાં ધારાસભ્યના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે અને તેમની ધરપકડ પણ થાય છે. અને હવે આ મામલે રાજકારણ ગરમાયું છે અને ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi એ આકરી પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ધારાસભ્ય ભ્રષ્ટાચારનો મુદ્દો આ બેઠકમાં ઉપાડ્યો છે. આ ધારાસભ્ય છે તેમના વિરુદ્ધમાં જ પોલીસે ગુનો દાખલ કરી દીધો છે અને તેમની ધરપકડ કરી દીધી છે.
માનનીય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં, તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી. chaitar vasava ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને chaitar vasava ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે chaitar vasava પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા માર્યા ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે. ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે. આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી.
ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવા નહીં દેતા. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો? આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય.
આમ isudan Gadhvi ના આરોપ છે કે આ ધારાસભ્યની પોલીસે કોઈ પણ પ્રકારની ફરિયાદ નહોતી લીધી. લોકશાહી છે, લોકશાહી છે તેનું હનન થઈ રહ્યું છે અને આ ધારાસભ્યે ભ્રષ્ટાચારનો મુદ્દો ઉછાળ્યો હતો અને આ પોલીસે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી દીધો છે અને ધારાસભ્ય પર ભાજપના નેતાને ફટકારવાનો આરોપ પણ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.